હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો સૌ બધા મજામાં ને? તો આજના વિડીયોની ભાઈ ટોપિક એવી છે ને કે ભાઈ વિડીયો તો બનાવી તો પછી મેં ઇન્ટ્રો બનાવ્યો, કારણ કે હિન્ટ થોડીક આપવી પડે ને કે વિડીયોનું શું શું છે. તો વિડીયોમાં ભાઈ એવું છે ને કે વાત તમે જવા દો, કારણ કે પહેલાં તો અમે જવાના છે ક્યાં, સીધી ઢેક જમવા જવાની છે ને ભાઈ ચાર ચાર ગામમાં લગ્ન છે, ઢેક જમવા જવું, પાછા રામશું ભાઈ ચાર ચાર DJ ધમધમાટી બોલાવે, હાની રમઝમાટી. તો વીડિયો બન્યા રહેજો ને, કારણ કે અલગ પ્રકારનો વિડીયો આવશે, આમ માહોલ જ અલગ છે. તો વિડીયો બન્યા રહે. તો હાલો હવે વિડીયો તરફ જઈએ ને, કારણ કે આપણે વિડીયો થવાનો છે સ્ટાર્ટિંગ સડક ઉપરથી ને. હાલો હવે સીધો વિડીયો તરફ. હાલો ફરી એકવાર વિડીયો સૌ બધાને સ્વાગત છે. રામ રામ, જય માતાજી ડાયરાને. તો આજે જો નવા નવા લુગડા પહેરી લીધા છે ને અમે જઈ છે ભાઈ ઓલો પાટણવાળો ડુંગર નથી, ત્યાં જવાનું છે આપણે ભાઈ.
માઇક નો લીધો
આમ શૂટિંગ કરવા નથી જવાનું, પણ આ જવાનું જમવા આપણે. હા, તો આજે જવું છે મારે જમવા ને માણાભાઈ વહી ગયા છે, આમ બોલેરો ભરાય ને અમે વાયા છે તો આ રાખ્યું છે ભાઈ આપણે જવા માટે.
સ્પેશિયલ જમવા જવું. આપણે આજે પૂજા છે, હા પૂજા લઈને જવું છે.
હા, અહીંયા પૂજા, હા અહીંયા પૂજા જ છે ખરેખર. આપણી પાસે ભાઈ, આપણી પાસે વ્હાઈટ કલરનું છે, આ પોલીસ પટ્ટામાં છે.
ચાર જણાને જવાનું સાડે ચાર સવારી જાય.
તો હાલો વેદુ ખડકાઈ જાવ. તો વિડીયો બન્યા રહેજો ને. આજ તો ભાઈ નવા નવા માણસો આવી ગયા, નાના નાના યુટ્યુબર.
અરે નવીન નવીન તમને જડી છે, ન્યાય તમને નવીન નવીન જડી છે, એમાં તમે જોયા નહીં હોય.
આ ભાઈ નાનો યુટ્યુબર છે આપણા, ફેરો જ આમ કામ કરતો, પણ હવે થોડુંક અઘરું લાગે છે કે નહીં.
બંધ કરી દીધું હવે, નથી મજા આવતી.
હા, તો વિડીયો બન્યા રહેજો. હાલો હવે આપણે નીકળી છીએ ફટોફટ ભાઈ. 200ની સ્પીડ રહી ગયો એ બુજાની તો આમ લિમિટ બાર 350ની આવે, પણ 200ની તો જોઈ જ આપણે.
અરે ઈ કાંટો સોટાડ દેવો આગળ, કાંટો સોટાડ દેવો ઉપર આગળ પૂગી જાય. તમે જોતા રહી જાઓ, તમે દેખી ન હોય જતા વિડીયો. તો આમો દેખાય, આમ દેખાય તો ભાઈ, જો આમો દેખાય,
અને આમાં પણ આપણા મોબાઈલ નબળા પડે ને તો દેખાય. જો મિત્રો દેખાય છે
હા દેખાય, તમે ઝૂમ કરીને જોઈ લેજો, એક ન હોય જતા.
આપણે જાય છે ભાઈ ઢાઈકમાં જાય છે ભાઈ આપણે.
બીજા રસ્તે વહી જાય છે ટાઈમમાં.
હા ભાઈ ડબલ રસ્તા આવ્યા, થોડુંક ધ્યાન રાખવું પડે એમ છે.
તમે આમાં એટલે બે બે રસ્તા આવી ગયા, જઈકમાં જવું છે, એક જઈકમાં જાય છે, એક વાડીએ જાય છે.
હા
તો કાંઈ વાંધો નહીં, હાલો વાડી વાળા રસ્તે નથી જતા.
ફાઇનલી ભાઈ બહુ એટલે બહુ ગાડી ફોકવી દીધા હો ભાઈ. જો કેટલી હાલે એટલી ગાડી આખી ગાડી આવી ગયા, ફાઇનલી ભાઈ પૂગી ગયા જ્યાં આપણે પૂગી ત્યાં. તો હા સામે ગેટ તમે જોઈ રહ્યા છો તો એ આવી ગયો છે.
હવે આમાં અહીંયા કાલો ફોન કરી લે આપણે, કઈ બાજુ હોય કઈ ખબર નથી આવે. આમાં જેસીબી ને એવું પડ્યું છે બધું, કેમ્પ નથી દેખાતો ક્યાંય. તો મિત્રો જો આપણે ફોન કર્યો હતો ને, લોકેશન જડી ગયું છે, પાછા સડી ગયા છે આપણે આ રસ્તે. જોવો તમે જાય છે,
ઓહો ભાઈ એનો વ્યૂ તમે જોવો એકવાર. વાહ ભાઈ વાહ, એક નંબર હો ને વ્યૂ ભાઈ એનો તમે જોવો ના પાટણવાનો ડુંગર છે, જો ઓલો જે છે ને આની પાછળ છે, એટલે આ તો નથી, પણ આ વ્યૂ તમે જોવો ભાઈ સિસોટ.
થઈ ગયું હાવ. હા સડી ગયું ભાઈ, વ્યૂ વાહે તો
તમે બધા આવ્યા છે ઉપર, જોઈ લ્યો.
આ તમારે વ્યૂ હાટુ તમે હા સડી ગયો અમને અહીંયા
તો બેસ્ટ લોકેશન ભાઈ લેવા ચડી ગયા અહીંયા.
વ્યૂ જોવા હાટુ.
એટલે હજી ભાઈ જમવાનું થોડુંક જમીન પછી ભાગી જવું છે પાછું. હજી અહીંયા ભાઈ પાછું જમવાનું ગોઠવવાનું થાય નહીં ગામમાં જઈને પાછું.
નહીં જમવું ક્યાં ક્યાં છે જમવા હાટું જ આવ્યા છે અહીંયા.
તો ઓલા ભાઈ એને થોડુંક પૂછી ભાઈ કે ગઈ મજા આવે છે.
હજી ઉપર ચડી જાય.
હું ભાઈ અનિલ શેઠ હું આવેલ કેવું લાગે?
બોલ બોલ તો સારું ભાઈ.
હે વિપુલ આ કેમ બાકી યાર વ્યૂ કેમ લાગે?
તો મિત્રો આ બધું તમે જોઈ લીધું છે. આમ ડુંગર ઉપર આવ્યા છે તમે આમ જો આ ટોચ તો તમે જો એટલું બધા આ સડાયું કેમ છે એ કઈ નક્કી નથી થતું. આ રીતનું કોને સડાવ્યું છે? બાજુમાં પાછું કઈ નથી, ટોચ જેવું છે આમ ડુંગર જેવું.
આ ઓલો તમે ડુંગર જોવો છો ને ભાઈ એ તો બરોબર ભાઈ ગઈ છે, પણ આ ટોચ અહીંયા અલગ પ્રકારની ભાઈ બનાવી દીધી.
તમે આવો તમને એમ થાય કે આ ગમતું આ નવીન જાતનું શું?
પણ આમ તમે ગામ જોવો ને તો હાવ નાનકડું ગામ છે.
હા
જોવો એક નંબર થોડુંક નાનકડું ગામ છે. હું બાકી અનિલ અહીંયા કેમ મજા આવે?
બાકી આમ આનંદ જ છો ભાઈ, મજા જ આવે છે.
હે ભાઈ આ હાવ ડુંગર ભાઈ આપણા ગામડામાં આવું હોત તો મને નેક્સ્ટ લેવલ મજા આવે.
હા, તમે લૂડો રમવા કઈ મેં અહીંયા ઉપર જ આવત.
क्या बोला तूने?
હા, તમે લૂડો રમવા કાયમી અહીંયા ઉપર જ આવત.
तू चुप रे बाबा, तू चुप रे। हाँ?
તો ભાઈ આ બધાને કહી દે ભાઈ આપણે આગળ ફોન આવ્યો કે જમવાનું ટાણું થઈ ગયું છે ભાઈ. આપણે ભાઈ ઉતરવા એવી સાઈડ રાખીને ગાય ગા ઉતરી ગયા. જોઈ લો ઓલા હવે આમથી ધીરે ધીરે હેલાવ જો તો ઝીણા ઝીણા દેખાય ભાઈ, બહુ આઘા હે. આવે છો ભાઈ હાવજુ જોતો હરા એ હાવ ગીરના હાવજુ નીકળ્યા હો ભાઈ. હે પપ્પા કાકા શું છે શું છે?
કાંઈ નથી, હાલો ખાવું હોય.
એ બાપ રે, અડધી કલાક છે તારી વાઈટ જોઈને બેઠા અમે. આમ હોય
1 hour later.
નથી જવું ને પાછું સમાજે?
જવાનું છે ને ભાઈ, હજી એકવાર ખાવા જવું છે, એકવાર તો ખાઈ લીધું.
સમાજે નથી જવું ને પાછું? હા ભાઈ બરાક આવ્યા છે, કોઈ બાકી રહી ગયા હોય જાજો. હું બીજા શું થયું
પૈસા પડી ગયા ઓલા ભાઈ.
હવે? હું પડ્યું હોય ભગવાન જાણે નહીં. ભાઈ ભાઈ હાલતી ગાડી ગાડી ઊભી રાખીને ભાઈ તપાસ કરવી પડી કીધું કે કંઈક પડી ગયું એવું લાગ્યું મને. જો પડી ગયું કંઈક લેવા આવી ગયો પણ લીધું છે. હું હોય આવે તે ખબર પડે. <coughs> જો આવે
એટલે ભાઈ આપણો કિંમતી માલ પડી ગયો, આમ જો ખજાનો આપણો પડી ગયો તો લેવા જવું પડે, શું કરવું?
ઓ ભાઈ ભાઈ લોસા થઈ ગયા, હોરની નોટ પડી ગઈ.
ખબર ગીસામાં જ નીકળી આજ વળી ઈ પાછી સસમાં ભેગી નીકળી. બોલો કાંઈ નહીં, હાલો હાલો હતા એ રસ્તે પાછા સડી જાય.
<laughs> તો બીજા સેઠ આપણે ક્યાં પૂગી ગયા? વાંચીને તો નીકળી ગયા હતા, ઘાયે ઘા આપણે આવ્યા છો તો.
આપણે આવ્યા છે મંદિરે, એટલે કે આપણી મોઢે
હા ભાઈ એકદમ સાચી વાત છે. આવ્યા છે આપણા માતાજીના મઢે, કારણ કે અહીંયા ભાઈ રસોઈ બનાવવાની છે.
જે જે કરવા આવ્યા, જે જે કરવા. અહીંયા રસોડું છે, મોટા ભાઈએ રસોડું છે ભાઈ, અહીં જે જોયા જેવું છે અહીંયા બધું.
રસોઈ બના કારણ કે સાંજે જમવાનું છે તો કામગીરી આ રીતે હાલે છે.
આમ જો અહીંયા તારે કૂતરા રમાડી છે અમે.
દેખાય ને ભાઈ, કામગીરી હાલે છે. અમે અટાણે ભાઈ આ ચૂનું મુન્નું અરે ભાઈ રમત કરવા વર્ગી ગયા છે. તમે ભાઈ નોતરામાં છો હે? હાલા આ તો જીબડી આ સમસમાટી બોલાવે અને તો ભૂખ જાજી નહીં છે.
બોલ દ્યો. અરે રામ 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 ને રામ રામ.
ભાઈ એક વસ્તુ બતાવો ગાયા કા હું કહેતો ભાઈ,
મારો દીકરો, મારો દીકરો. આજે હવે હે ને અમે કંઈક નવીન જગ્યા ઉપર આવી ગયા. તમે જોઈએ અમે શું કરી છે ને આ બધે અમે બધાય રોઈ છે અટાણે. તમારે રોવું તો જોવો, આ ભાઈએ રોવે, જોવો આ ભાઈએ રોવે છે. હવે તમને શું લાગે છે કે આ શું કરતા છે?
ધુવાણો બહુ હે.
જો આ કોબી મરે તો આમાં રોવે, બોલો. હવે શું કેવું આને? ડુંગળી હોય તો જોયું જોઈએ ઘડે કે રોતા હોય. આ જોઈ લ્યો, આમાંય રોવે રહ્યા.
પેલા ભાઈ આનું હોય આપણે કોબી આમ આમ કરતા પણ ફાવ્યું નહીં આપણે, એટલે ભાઈ ગલાસ લઈને જાવ એક ગાસ જા એક માટી નાખડી બેહાડ દીધો તો કઈ નહીં માટી.
આમ વયો ગયો છે.
ત્યારબાદ જો આપણે આ વેરગા છે ભાઈ, એનું કામ સક્સેસફુલ થયું. આ મોટા મોટા કટિંગ છે ને એ રહી ગયા, એટલે આપણે કરવા જોઈએ. એટલે ગ્લાસ બેસ્ટ છે કે નહીં બુઆ?
3 hours later.
फूलों में जो नूर है, मेरा ही सुरूर है।